Khabarchhe લાઈવમાં તમારું સ્વાગત છે. આજે જે મુખ્ય મુદ્દા પર વાત કરવાનો છું એ મુખ્ય મુદ્દો એ છે કે ગુજરાતની અંદર કોંગ્રેસે જન આક્રોશ યાત્રાની શરૂઆત કરી દીધી છે 21 નવેમ્બરથી અને 60 દિવસ સુધી આ જે જન આક્રોશ યાત્રા છે એ આખા ગુજરાતની અંદર ફરવાની છે. તો એના આ યાત્રાથી કંઈ ફરક પડવાનો છે એ સિવાય, એટલે એ પહેલા જે નાના મોટા ન્યૂઝ છે એ હું તમારી સાથે શેર કરી દઉં. તો સાઉથ આફ્રિકા સામેની વન ડે સિરીઝની બીસીસીઆઈએ ટીમ ઇન્ડિયાની જાહેરાત કરી દીધી છે અને કેપ્ટનની જવાબદારી કેએલ રાહુલને સોંપવામાં આવી છે, કારણ કે શુભમન ગિલ પહેલી ટેસ્ટ મેચમાં ઈજાગ્રસ્ત થયો અને શ્રેયસ અય્યર ઈજાગ્રસ્ત છે, એટલે શુભમન ગિલ અને શ્રેયસ અય્યર આ વન ડે સિરીઝની અંદર નહીં હોય. આ સાઉથ આફ્રિકાની સામે વન ડે સિરીઝ અને T20 series જાહેર કરવામાં આવી છે. એમાં 3 વન ડે રમાશે અને 5 T20 match રમાશે. તો હમણાં વન ડે સિરીઝ માટે કેએલ રાહુલ કેપ્ટન છે અને આખી જે ટીમ જાહેરાત કરવામાં આવી છે એમાં કેપ્ટન કેએલ રાહુલ, રોહિત શર્મા, યશસ્વી જયસ્વાલ, વિરાટ કોહલી, તિલક, ઋતુરાજ ગાયકવાડ, રિષભ પંત, નીતિશ રેડ્ડી, રવિન્દ્ર જાડેજા, વોશિંગ્ટન સુંદર, કુલદીપ યાદવ, પ્રસિદ્ધ શ્રીકૃષ્ણ, હર્ષિત રાણા અને અર્શદીપ. આ 3 મેચની જે વન ડે છે એ 30 નવેમ્બરે પહેલી મેચ શરૂ થશે. બીજી જે છે એ 3 ડિસેમ્બર અને 6 ડિસેમ્બરે છે અને 9 ડિસેમ્બરથી T20 શરૂ થવાની છે. બીજા એક ન્યૂઝ એ સામે આવ્યા કે બોલિવૂડ અભિનેતા અને જેમને બાદશાહ તરીકે ઓળખવામાં આવે છે એ શાહરૂખ ખાને શનિવારે એક ગ્લોબલ પીસ ઓનર્સના એક કાર્યક્રમની અંદર શહીદોના માનમાં એક બહુ સારી વાત કરી. એક ભાવાત્મક વાત શાહરૂખ ખાને કરી. એમણે ભારતીય જવાનો માટે એવું કીધું કે હું 4 પંક્તિ કહેવા માંગુ છું. શાહરૂખ ખાને એવું કીધું કે જ્યારે કોઈ તમને, એટલે જવાનોને ઉદ્દેશીને એમ કીધું કે જ્યારે કોઈ તમને પૂછે કે તમે શું કરો છો તો ગર્વથી એમ કહેજો કે હું દેશનું રક્ષણ કરું છું. જો કોઈ એમ પૂછે કે તમે કેટલું કમાવ છો તો થોડી સ્મિત સાથે એવું કહેજો કે દેશની 140 કરોડ જનતાના આશીર્વાદ મેળવું છું. અને કોઈ તમને એવું કહે કે તમે ક્યારેય ડર લાગે છે, તો આંખોમાં આંખ નાખીને એમ કહેજો કે અમને ડર નથી લાગતો, પરંતુ જે અમારા પર હુમલો કરે છે એમને અમારો ડર લાગે છે. બીજા ન્યૂઝ એ છે કે સુરતની અંદર આજે એક બહુ જ ગંભીર ઘટના સામે આવી. એક 4 વર્ષના છોકરા ઉપર 5 રખડતા શ્વાનોએ હુમલો કર્યો અને 50 જેટલા બાચકા આ બાળકને ભરી દીધા. અત્યારે સિવિલની અંદર સારવાર ચાલે છે અને બપોર સુધી એવી માહિતી હતી કે આ બાળક બહુ જ ગંભીર હાલતમાં છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની એક બહુ સારી વાત સામે આવી કે જામનગરના ટાઉન હોલની અંદર ભૂપેન્દ્રભાઈનું 24 તારીખે એક સરકારી કાર્યક્રમ હતો અને એ જ ટાઉન હોલની અંદર આજે રવિવારે એક પરમાર પરિવારના લગ્ન હતા. જ્યારે સીએમ સુધી આ વાત પહોંચી અને પરિવારને મુશ્કેલી પડી રહી હતી, તો સીએમએ તાત્કાલિક ધોરણે 24 તારીખનો એમનો જે ટાઉન હોલનો કાર્યક્રમ હતો એનું સ્થળ બદલી નાખ્યું અને પરિવારને ફોન કરીને કીધું કે તમે ચિંતા નહીં કરતા. બીજું, ગુજરાત સરકારે એક એવો નિર્ણય લીધો છે કે જે ભ્રષ્ટ કર્મચારી અધિકારીઓ છે, તેમની સામે ખાતાકીય તપાસ ચાલે છે, એમની સામે હવે જે નિવૃત્ત અધિકારીઓ છે એમને નિમણૂક કરવામાં આવશે અને આવી જે તપાસ છે એ નિવૃત્ત અધિકારી કરશે. એડીઆરનો એક રિપોર્ટ હમણાં સામે આવ્યો, બિહારના મુખ્યમંત્રીઓને લઈને સ્પેશિયલ રિપોર્ટ, અને એની અંદર 46% મંત્રીઓ એવા છે કે જેમની સામે પોલીસ કેસ થયેલા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 25 નવેમ્બરના દિવસે અયોધ્યાના રામ મંદિરના શિખર ઉપર ધ્વજારોહણ કરવાના છે અને આ ધ્વજારોહણનું જે મુહૂર્ત છે એ અમદાવાદના એક 22 વર્ષના જ્યોતિષ વિશ્વ વોરાએ કાઢી આપ્યું છે. જ્યારે અયોધ્યા રામ મંદિરનું કાર્યક્રમ થયેલો ત્યારે પણ વિશ્વ વોરા આ આખા એમાં સામેલ હતા. વિશ્વ વોરાએ એવું કીધું કે 25 તારીખે માગસર સુદ પાંચમ મંગળવારે અમૃત યોગ છે અને ધ્વજા ચડાવવાનો સમય 11 વાગ્યે 31 મિનિટથી 12 વાગ્યે 13 મિનિટ છે, 13 મિનિટ સુધી છે, જે અભિજીત મુહૂર્ત છે. બીજા એક ન્યૂઝ એ છે કે હમણાં ભારતના Chief Justice of India CJI, 52માં chief justice BR Gavai હમણાં થોડા સમયની અંદર જ એટલે સીજીઆઈ બન્યા અને આજે નિવૃત્ત પણ થઈ ગયા છે. હવે મુખ્ય વાત કરું કે કોંગ્રેસે જન આક્રોશ યાત્રા શરૂ કરી છે, એનાથી કોઈ ફરક પડશે?
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કમિટીએ ભાજપ સરકાર વિરુદ્ધ જન આક્રોશ યાત્રા પરિવર્તનનો શંખનાદ એવા નામથી યાત્રા શરૂ કરી છે અને 16 નવેમ્બરે વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા ડૉક્ટર તુષાર ચૌધરીએ આ જન આક્રોશ યાત્રાની માહિતી આપી હતી અને તે વખતે તુષાર ચૌધરીએ એવું કીધું હતું કે આખા રાજ્યની અંદર લોકોની તકલીફો, ભ્રષ્ટાચાર, ગેરવહીવટ અને 2027 પહેલાં કોંગ્રેસને મજબૂત કરવાના ઈરાદાથી આ જન આક્રોશ યાત્રા કાઢવામાં આવી રહી છે અને જનતાના જે મુદ્દાઓ છે એ લોકો સુધી લઈ જવામાં આવશે. ખાસ કરીને ખેડૂતોના મુદ્દા, યુવાનોના મુદ્દા, મહિલાઓના, શ્રમિકોના, આદિવાસીઓ, નાના વેપારીઓ, આ બધાની જે સમસ્યા છે, જે દુઃખી થઈ રહ્યા છે જે બાબતે, એ બધા લોકોની વાત સાંભળવામાં આવશે. ભ્રષ્ટાચારનો મુદ્દો, ખાસ કરીને મનરેગામાં 434 કરોડનો ભ્રષ્ટાચાર, આ ઉપરાંત નલ સે જલ યોજના જે પૂરી નથી થઈ, આવા બધા મુદ્દાઓ છે એ લોકોની સમક્ષ રજૂ કરવામાં આવશે, એમની વાતે સાંભળવામાં આવશે, જાહેર સભાઓ પણ કરવામાં આવશે અને સંવાદ બી કરવામાં આવશે. આ એકચ્યુઅલી જન આક્રોશ યાત્રા જે ગુજરાતમાં નીકળવાની છે, એટલે જે 21 નવેમ્બરથી શરૂ થઈ ગઈ છે અને 60 દિવસ સુધી ચાલવાની છે. પહેલો તબક્કો 3 ડિસેમ્બર સુધીનો છે અને આ જે બિહાર કોંગ્રેસની જે આ જન આક્રોશ યાત્રા છે, સોરી, ગુજરાતની જે આ જન આક્રોશ યાત્રા છે એ બિહારની અંદર ઇન્દિરા ગાંધી જન આક્રોશ યાત્રામાંથી પ્રેરિત છે. 21મી નવેમ્બરના દિવસે જન આક્રોશ યાત્રા છે એ ઉત્તર ગુજરાતના વાવ જિલ્લાના ઢીમા ગામે ભગવાન ધરણીધરના મંદિરથી શરૂઆત કરવામાં આવી અને તે વખતે અમિત ચાવડા અને ગુજરાતના પ્રભારી મુકુલ વાસનિક એમણે આ જન આક્રોશ યાત્રાનો આરંભ કરાવ્યો અને સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત બધી જગ્યાએ આ યાત્રાઓ ફરવાની છે અને જિલ્લા કક્ષાના નેતાઓને એક જિલ્લો પણ સોંપવામાં આવ્યો છે. હવે વાત એ કરીએ કે આ જન આક્રોશ યાત્રાને કારણે કોંગ્રેસને કઈ, ભાજપને કે ગુજરાતને કઈ ફરક પડશે? આમ જોવા જઈએ તો ગુજરાતની અંદર છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને અત્યાર સુધી કોંગ્રેસ મોટે ભાગે મૃતપ્રાય સ્થિતિની અંદર હતી. કદાચ કોંગ્રેસે ભાજપ સરકારને ઉથલાવવાની કોઈ દિવસ ટ્રાય પણ નહોતી કરી એવું લાગતું હતું.
આમ જોવા જઈએ તો ગુજરાતની અંદર 30 વર્ષથી ભાજપનું શાસન છે, એટલે કોઈ એક મજબૂત વિપક્ષની જરૂર તો છે જ, કારણ કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, ભારતીય જનતા પાર્ટીની સરકાર બધા ફૂલીને ફાળકા થઈ ગયા છે. એ લોકો એમ માની લીધા છે કે અમને પૂછનાર કોણ છે. એટલે ભલે કોંગ્રેસની અસર પડશે નહીં પડશે એ તો સમય બતાવશે, પરંતુ સારી વાત એ છે કે કોંગ્રેસે પ્રયાસ કર્યો છે. આમ જોવા જઈએ તો હમણાં જ બિહારની અંદર જે વિધાનસભાની ચૂંટણી થઈ એમાં કોંગ્રેસનો સાવ સફાયો થઈ ગયો અને માત્ર 6 બેઠકો કોંગ્રેસે જીતી. ગુજરાત વિધાનસભામાં કોંગ્રેસ 17 બેઠકો જીતેલી અને એમાંથી 5 ધારાસભ્યો કોંગ્રેસ છોડીને ભાજપમાં ચાલ્યા ગયા. એટલે અત્યારે કોંગ્રેસની પાસે જે ધારાસભ્યોની તાકાત છે એ માત્ર 12 જ છે. એક સાંસદ છે, 26 સાંસદોમાંથી એક સાંસદ છે, કારણ કે હમણાં લોકસભા 2024ની અંદર વાવમાં ગેનીબેન ઠાકોર જીતા. એટલે આમ કોંગ્રેસની પાસે કોઈ તાકાત નથી, પરંતુ કોશિશ કરી છે એ સારી વાત છે. કોંગ્રેસે હજુ ઘણું બધું કરવાનું છે. કોંગ્રેસની પાસે કેડર નથી, કોંગ્રેસની પાસે ભાજપ જેટલું ફંડ નથી, કોંગ્રેસની પાસે હજુ પાવરફુલ નેતાઓ નથી, હજુ બી કોંગ્રેસના નેતાઓ ગ્રુપિઝમમાંથી ઊંચા નથી આવતા. એટલે જ્યારે રાહુલ ગાંધીએ લોકસભામાં ચેલેન્જ ફેંકેલી કે 2027 વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસ જ ગુજરાતમાં સરકાર બનાવશે, તો એની આ તૈયારી છે. અને કોંગ્રેસ અત્યારે એક પ્લેટફોર્મ બનાવી રહી છે કે 2027ની ચૂંટણી આવે એ પહેલાં કોંગ્રેસનું થોડું સ્થાન મજબૂત થઈ જાય. જોકે હજુ પણ ગુજરાતના લોકો છે એ કોંગ્રેસને જલ્દી સ્વીકારતા નથી. જોકે આવનારો સમય કેવો છે એ ખબર પડશે કે કોંગ્રેસનું કંઈક વજૂદ ઉપજે છે કે કેમ. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.